સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજ દાસાન. આપ સૌ વૈષ્ણવને ભગવત સ્મરણ. ગઈકાલે આપણે શ્રી મહાપ્રભુજીની કૃપાથી શ્રી ગોકુલચંદ્રમાજી આપશ્રી ખુદ આપશ્રી ખૂબ કૃપા કરી અને દર્શન કરાવ્યા આપશ્રીના, અને આપશ્રીની લીલાનું અવગાહન થયું. અને આપશ્રીની કૃપાથી દૂતી સખી આમ તો શ્રી મહાપ્રભુજીના સેવકની પણ સાથે સાથે આપણે પણ પાછળ પાછળ ચાલીએ છે, તો આપણે બધા અત્યારે મધુકુંજના દ્વાર પર ઠાડા ઠાડા છે, આપણે પણ ઠાડા જ છે ઓબ્વિયસલી. અને દ્વારપાલ સખી અંદર શ્રી મથુરાધીશ પ્રભુ પાસે જાય છે અને કહે છે કે ફલાણે ફલાણે અમુકે અમુકે યુથ કી જો સખી હૈ સો અનેક અંતરાય કે પશ્ચાત ફેરીસુ નિકુંજ લીલા મેં પ્રાપ્ત ભઈ હૈ. અને પછી મથુરાધીશ પ્રભુ અને સાથે ચાર યુથાધિપતિ સાથે જ બિરાજમાન છે અને બધા કહે છે કે જાઓ જઈને એમને લઈ આવો, બડી ભાગ્યવાન સખી હે. અને પછી હાથ પકડીને દ્વારપાલ સખી શ્રી મથુરાધીશ પ્રભુ પાસે એ સખીને લઈ જાય છે. શ્રી મથુરાધીશ પ્રભુનું અદ્ભુત સૌંદર્ય છે, ગોળ પીઠિકા છે, આપશ્રીના ચતુર્ભુજ સ્વરૂપ છે. અને આ તો એક વાત આવી છે એટલે એક જસ્ટ વાત કરી દઉં કે ચતુર્ભુજ સ્વરૂપ હોવું એટલે એવું જરૂરી નથી કે દ્વારકાધીશ જ હોવું. ચતુર્ભુજ સ્વરૂપ હોવું એટલે ધ્યાનથી જો દર્શન કરવામાં આવે તો દરેક સ્વરૂપની તમે જ્યારે પણ દર્શન કરો, આપ સૌ બુદ્ધિમાન જ છો, પણ તેમ છતાં ધ્યાનથી દર્શન કરો તો આપને ખ્યાલ આવે કે દરેક સ્વરૂપ, જે પણ સ્વરૂપના આપ દર્શન કરો છો એ દરેક સ્વરૂપના આયુધોમાં ફરક છે. એટલે ઠાકુરજીનું સ્વરૂપ ઠાકુરજીનું સ્વરૂપ છે, પણ જે રીતે કે શ્રી મથુરાધીશ પ્રભુનું સ્વરૂપ છે તો ઉપરના શ્રીહસ્તમાં આપે એટલે જુઓ નોર્મલ કેસમાં એવું છે કે જે પદ્મના ચિહ્ન હોય છે તે નીચેની બાજુ હોય છે, પણ આપશ્રી ઉપરની બાજુ પદ્મ ધર્યું છે, દક્ષિણ બાજુ પદ્મ છે, વામ બાજુ ગદા છે. નીચે આવીએ, નીચેના વામ ભાગમાં આવીએ તો હું ભૂલ નથી કરતો તો શંખ છે અને દક્ષિણ બાજુ ચક્ર છે. કદાચ મારી આમ ગોળમાં કંઈક ભૂલ થઈ હોય એવું બને, પણ આ રીતનું સ્વરૂપ છે આપશ્રીનું. અને આખી બ્રજલીલા અંદર સમાહિત છે એવું સ્વરૂપ છે. એટલે શ્રી મથુરા, ક્ષમા કરજો, કંઈક ફોન આવી ગયો. તો આપશ્રીનું જે સ્વરૂપ છે અને આપશ્રીના સ્વરૂપની જે હું વાત કરું એ પહેલા શ્રી મથુરાધીશ પ્રભુનું સ્વરૂપ આખું બ્રજલીલાની બધી જ ભાવ ભાવનાઓને સાથે લઈને ચાલનારું સ્વરૂપ છે. આખી બધી વ્રજલીલા અંદર આવેલી છે. એટલે આપશ્રીના સ્વરૂપનું વર્ણન આગળ કરીએ, પણ એટલે મેં આપને પેલું કહેવાય ને નાની અમથી વાત ફક્ત કે ગોળ આખી જે ગોળ પીઠિકા નિકુંજના ભાવની ભાવના છે એટલે એની વાત કરીએ. અને સાથે સાથે એમાં ચાર યુથાધિપતિ સાથે છે, એટલે ચાર આયુધનો એક ભાવ તો એવો છે કે આપશ્રીના શ્રી શ્રીહસ્તમાં સ્વામીજી સાક્ષાત બિરાજી રહ્યા છે, એક ભાવ એવો છે. અને બીજો ભાવ એવો છે કે ચાર યુથાધિપતિના ભાવથી એક એક આયુધ છે અને ચારેયની નિકુંજ એક એક આયુધના સાથે સાથે બિરાજી રહી છે. એ પણ એક ભાવના એની અંદર મથુરાધીશ પ્રભુના સ્વરૂપમાં જોવા મળે છે. હવે એ સખી ત્યાં પધારે છે, શ્રી મથુરાધીશ પ્રભુ ખૂબ પ્રસન્ન થાય છે. સાથે સાથે ઘણા બધા ગોપીજનો પણ ઠાળા હોય છે અને પછી ચારે યુથાધિપતિ પણ ખૂબ પ્રસન્ન થાય છે, ખૂબ આશીર્વાદ આપે છે કે તમે અહીંયા સુધી પહોંચ્યા છો. એ સખી જે સખી આવ્યા હોય છે ભૂતલથી એ વિનંતી કરે છે કે મને આપની કંઈક સેવા સોંપો. એટલે શ્રી મથુરાધીશ પ્રભુ વ્રજમંગલા નામના જે સખી છે, જે મધુકુંજના અધિપતિ સખી છે, એમને વિનંતી કરે છે કે જાઓ જઈને આમને કંઈક સેવા સોંપો. ત્યાં સુધી વ્રજમંગલા સખી સાથે જ્યારે એ સખી જાય છે અને રસ્તામાં એમ પૂછે છે કે શ્રી મથુરાધીશ પ્રભુનું શું સ્વરૂપ છે, ત્યારે એમ જણાવે છે કે એક સ્વરૂપ તો માખણ ચોરી લીલાનું સ્વરૂપ છે. પ્રભુ જ્યારે બરસાનામાં માખણ ચોરી કરવા ગયા, ઠાકુરજીના સખાઓની વચ્ચે શરત લાગી કે લાલન તે બ્રજમાં બડી બડી જગા પે તો તુને માખણ ચોરી કરી હે, પણ જો તું કબુ બરસાના તો પધાર્યો નહીં, જો તો કુ તો શ્રી સ્વામીજી શું ડર લગત હે. તો ઠાકુરજીએ ચેલેન્જ ઉઠાવી કે લાવો, કોણે કીધું હું ડરું છું કોકનાથી પણ. એટલે એમાં શ્રીદામાજી ફૂટી ગયા અને સ્વામીજીને કહી દીધું કે લાલને આપની ત્યાં ચોરી કરવાનું નક્કી કરેલું છે અને પ્રભુ જ્યારે આપ પધારે છે ચોરી કરવા માટે. એટલે જાણી જોઈને સ્વામીજી બધી એવી વ્યવસ્થા કરે છે કે જાણે કોઈ જાણતું જ નથી, ચોરી કરવા પધારે છે. અને જેવા ચોરી કરવા પધારે છે પ્રભુ, અને સ્વામીજીએ ખૂબ વેશ પલટો કર્યો હોય છે, સુંદર બડો જામો ધર્યો હોય છે, શ્રીમસ્તક પર પાગ ધરી હોય છે, ચૂપચાપ બિરાજી રહ્યા હોય છે કે જેવું લાલન ચોરી કરવાની શરૂઆત કરે એવા પકડીએ, અને જેવા પ્રભુ ચોરી કરવા જાય છે ને એવા જ લાલનને પકડી લે છે. તે લાલન તો ગભરાઈ જાય છે કે અરે સ્વામીજી આપ કાં શું પધારે? તો કે મને તો ખબર હતી કે આપ આવવાના છો. અને પાછળ જઈને જુએ છે તો બધા સખાઓ ભાગી ગયા હોય છે. એટલે ઘેવરવનના રસ્તા ઉપર કહે છે કે ચાલો હવે તમને નંદગાંવ લઈ જાઉં, યશોદાજીને તમને રંગ્યા થયા છે, પકડ્યા છે મેં તમને, એમ કરીને પોતાની સ્વામીજી પોતે વેશ પલટો કરીને ઠાડા છે અને પોતાની પાગનો એક છોર ઠાકોરજીની શ્રીહસ્તમાં બાંધી દે છે અને કહે છે ચાલો મારી સાથે હવે. તો ઘેવરવનની નિકુંજોમાંથી પધારતા પધારતા પ્રભુ ખૂબ વિનંતી કરે છે કે અરે સ્વામીજી આપ કૃપા કરો મારી પર, હું આપ આપ જેમ કહેશો હું એમ કરીશ. તો કહે છે કે અરે આપ શું કરવાના છો, આપના હાથ તમે બાંધી દીધા છે. તો કે આપ કહો એમ આપને વિનવું. તો કીધું અરે તો વેણુનાદ કરીને બતાવો. તો ઠાકોરજી બીજા બે શ્રીહસ્ત પ્રગટ કરે છે ને વેણુનાદ કરે છે. તોય સ્વામીજી કહે છે કે અરે આપ આવું બધું કરો છો, પણ આપ મારી ત્યાં ચોરી કરવા પધાર્યા તો આપને એવો વિચાર ના આવ્યો કે હું અહીંયા શું જવાબ આપીશ? તો કહે છે અરે સ્વામીજી હું તો આપને મળવા જ આવ્યો હતો, માખણ ચોરીનું તો ખાલી બહાનું હતું. તો કે એમ કહેશો નહીં, આપ તો ઘણી બધી સખીજનોની પાસે પધારો છો. તો કહે છે કે ના ના, હું તો સદાય આપના આપના સ્વરૂપનું ધ્યાન કરું છું. તો કે કેમ કરીને? તો ઠાકોરજી કહે છે કે જુઓ મારા ચાર હસ્તમાં ચાર ચાર આયુધ બિરાજે છે. તો કહે છે કે જે કમલ છે તે આપના મુખારવિંદનું સ્વરૂપ છે, જે શંખ છે તે આપની ગ્રીવાનું સ્વરૂપ છે, જે ગદાનું સ્વરૂપ છે તે તે આપના કમરના નીચેનો ભાગનું આખું સ્વરૂપ છે, અને ચક્રનું સ્વરૂપ છે તે આપના શ્રીહસ્તના કંગન છે. એમ આપે મને પકડ્યો હોય એવી રીતે હું આપને ઉઠાવીને સદા આપના આપને જ આપના સ્વરૂપને ઉઠાવીને રાખતો હોઉં એ રીતે હું આપની સદાય આપની જ સેવામાં તત્પર ઠાડો છું. એટલે પછી સ્વામીજી ઠાકોરજીને છોડી દે છે. એવું મથુરાધીશનું સ્વરૂપ છે. એક સ્વરૂપની એ પણ લીલા છે. મધુવનમાં ઠાકુરજીને સ્વામીજી ને હિંડોળા ઝૂલવા હોય છે, તો મોટી મોટી વડવઈઓ હોય છે ત્યાં, વડવાઈઓ હોય ને ઝાડની. તો હવે ઠાકોરજી કહે છે કે અહીંયા તો સિંહાસન છે નહીં, સ્વામીજી કેવી રીતે ઝૂલીશું? ઠાકોરજી સ્વામીજી પણ કહે છે કે પ્રભુ કેવી રીતે ઝૂલીશું? તો ઠાકુરજી પોતે વડવાઈઓથી બે શ્રીહસ્તથી વડવાઈઓ પકડે છે, બે શ્રીહસ્તને આમ કરીને બે ચરણારવિંદની પલાઠીને બે શ્રીહસ્તના આમ આમ કહેવાય ને કે બંધન બાંધી દે છે પોતે, અને સ્વામીજીને એની વચ્ચે પધરાવે છે અને ઠાકોરજીને સ્વામીજી હિંડોળા ઝૂલે છે. એ મધુવનમાં જે પ્રભુની જે હિંડોળાની લીલા છે એ સ્વરૂપ પણ શ્રી મથુરાધીશ પ્રભુનું સ્વરૂપ છે. એવી અદ્ભુત મથુરાધીશ પ્રભુની લીલા છે. અને અને આ તો એક વાત નીકળી છે એટલે કે જુઓ તમે ઠાકુરજીના પ્રાકટ્યની લીલા, પુષ્ટિ માર્ગમાં પ્રાકટ્યના પ્રયોજન જુઓ દરેક સ્વરૂપના, તો આપણને ખબર પડે કે પ્રભુનું પ્રાકટ્ય કયા લીલાને પ્રાકટ કરવા થયું છે. દરેક સ્વરૂપ જન્માષ્ટમીના પ્રાકટ્યમાં આપણે દરેકને પંચામૃત કરાવીએ છીએ.
જેમ કે શ્રી મથુરાધીશ પ્રભુનું સ્વરૂપ છે તે ચાર યુથાધિપતિ સાથે બ્રજલીલામાં પધારેલું સ્વરૂપ એ શ્રી મથુરાધીશ પ્રભુનું સ્વરૂપ છે. એટલે શ્રી મથુરાધીશ પ્રભુ આમ જોવા જઈએ તો બાળ લીલામાં માખણ ચોરી લીલા કરનાર છે, ચતુર અધિપતિ સાથે બિરાજેલા સ્વરૂપ છે. શ્રી દ્વારકાધીશ પ્રભુનું સ્વરૂપના આપ દર્શન કરો, એ પણ ચતુર્ભુજ છે, પણ શ્રી દ્વારકાધીશ પ્રભુની નિકુંજની લીલા અલગ છે. એટલે જ્યારે દ્વારકાધીશ પ્રભુની લીલા આવશે ત્યારે આપણે એનું વર્ણન કરીશું આગળનું. એટલે હું અટકી ગયો, મને એમ થયું કે ના ના અત્યારે બધું ના ફોડી દેવું જોઈએ. એમ શ્રી કલ્યાણજીની વાત શ્રી કલ્યાણજીની નિકુંજમાં આવશે ત્યારે કરીશું. તો એટલે દરેક સ્વરૂપ પુષ્ટિ માર્ગમાં ફક્ત ને ફક્ત આ સ્વરૂપની ભાવના આપણે એટલે જ નથી કરતા કે એ એ નિધિ સ્વરૂપ છે કે શ્રી મહાપ્રભુજીએ પ્રકટ કર્યું છે. મહાપ્રભુજીએ પ્રકટ કર્યું છે અને સાત બાળકોને આ જ સાત નિધિ કેમ પધરાવ્યા એની પાછળની પણ ખૂબ રહસ્ય ભાવના છે. અને આ બધા વસ્તુનું અવગાહન એટલે કરવું જોઈએ કેમ કે તમે આનું અવગાહન કરશો તો લીલાનું અવગાહન થશે, લીલાનું અવગાહન થશે તો સાથે સાથે તમને તમારા ઘરની અંદર જ એ લીલાનો અનુભવ થશે. જેમ એક એક્ઝામ્પલ આપું છું, ગઈકાલે હું હું એ વસ્તુને અહીંયા જ અટકાવીશ, આ મધુકુંજ સુધી જ લઈ જઈશ, પછી આગળની વાત આગળ કરીશું. પણ એક એક્ઝામ્પલ આપું છું. એક જણે મને પૂછ્યું કે આ દ્વાદશ નિકુંજો માટે તો ઉપર પહોંચીશું ત્યારે મળશે ને? દ્વાદશ નિકુંજો તો આપણે પહોંચીશું પછી મળશે એવું નથી. દ્વાદશ નિકુંજો આપણી ઘરે જ વિદ્યમાન છે. એક એક્ઝામ્પલ આપું છું, તમે રોજ હવે સમજો આજનો દિવસ પૂરો થવા આવ્યો એટલે તમે સૌથી પહેલા શું કરો, આવતીકાલ માટે બે તૈયારી અવશ્ય કરો. ઠાકુરજીની માલાજી ભરો અને પ્રભુ માટેના ફલ લઈને આવો. આ બે વસ્તુ તો અવશ્ય કરો. તો પુષ્પકુંજ છે એ પ્રભુની માલાજીનું સ્વરૂપ છે, તમે માલાજીથી પુષ્પકુંજમાં એન્ટર થાવ છો. પછી ઠાકોરજીના ફલ ઇત્યાદિ તમે જે બજારમાંથી લાવો છો એને ધોઈને સંવારીને સિદ્ધ કરીને ચોખ્ખા કરીને રાખો છો કે કાલ સવારે સિદ્ધ કરવાના છે, એટલે ફલકુંજની ભાવના ત્યાં થઈ ગઈ. બીજે દિવસે સવારે તમે જ્યારે અપરસ કરો છો ત્યારે રસકુંજમાં પ્રવેશ થાય છે. રસકુંજમાં પ્રવેશ થાય અને પછી તમે સૌથી પહેલા મંગલ ભોગમાં પ્રભુ માટે શું ધરો છો? મધુ, મધુર વસ્તુ, દૂધઘર, ગળ્યું દહીં, માખણ મિશ્રી અને દૂધ, બધું મધુ છે. તો એ મધુકુંજમાં તમે, અને મધુકુંજમાંથી પછી તમે ઠાકોરજીના દ્વારે જઈને ઘંટાનાદ કરો છો, એ દ્વારકુંજમાં પ્રવેશ થાય છે. પછી શું કરો છો? તો કે ઇન્દ્રિયનો, તમારી ઇન્દ્રિયનો, તમારી બધી ઇન્દ્રિયનો તમે ત્યાં ત્યાં શું ઉપયોગ કરો છો? તો કે છે કે તમે તમે ત્યાં મંદિર વસ્ત્ર અને સોહિનીને મંદિર વસ્ત્ર કરો, તો એ જે કરો છો એ પોતાની ઇન્દ્રિયોનો તો અહીંયા ઉપયોગ જે કરો છો ત્યાં ગૌકુંજની ભાવના છે. ગૌ એટલે ગૌ એટલે ઇન્દ્રિય, ગૌકુંજમાં તમે પ્રવેશ કરો છો. હું આટલે સુધી જ લઉં છું, આગળની ભાવના આગળ લઈશું. પણ કહેવાનો અર્થ એવો છે કે બધી જ નિકુંજની ભાવનાઓ પણ, દ્વાદશ નિકુંજની ભાવનાઓ પણ અહીંયા જ લેવાની છે.
એમ નથી કે ત્યાં જઈશું તો થશે. એટલે જ્યારે જ્યારે આપણે આપણા ઠાકોરજીમાં બધા જ સ્વરૂપની ભાવના આપણે આપણા ઠાકોરજીમાં જ કરવાની છે. ક્યારેક પ્રભુ મદન મોહનલાલના સ્વરૂપે છે, ક્યારેક નટવરલાલના સ્વરૂપે છે, ક્યારેક ગોવર્ધનધર છે, ક્યારેક બાલકૃષ્ણલાલ પણ થઈ જાય છે, ક્યારેક નવનીતલાલ પણ થઈ જાય છે. આપણા જ પ્રભુ, આપણા જ પ્રભુમાં સર્વ કંઈ લીલા જોવાની છે, આપણા જ પ્રભુ. અને આ બધી લીલાઓ જોવાની છે, આ બધી લીલાનો અનુભવ કરવાનો છે. એવું નથી કે ક્યાંક બહારથી આપણે કશીક વસ્તુઓને ઇમ્પોર્ટ કરવી પડશે એ વસ્તુ જોવા માટે. આપણા પ્રભુમાં બધી ભાવના ઓટોમેટિકલી થવા જ માંડે છે. હવે એક એક્ઝામ્પલ આપું કે ઉષ્ણકાલમાં કહેવાય ને કે સ્નાન યાત્રા પછીનો સમય, એટલે અમાસ પહેલા, અમાસ પહેલા ચૌદસને દિવસે વનમાલાનો શૃંગાર આવે છે. બિરાજત વનમાલા જુ ગલે રામદાસ કે પ્રભુ નટવર નાગર. એટલે હવે હવે સમજો કે રામદાસજીના નટવરલાલ કરીને પ્રભુ બિરાજે છે, તો એમની જ ભાવના. તમે વનમાલા ધરશો તો તમે જ્યારે કીર્તન કરશો તો બિરાજત વનમાલા જુ ગલે, આખી વનમાલા મોટી રહીને તૈયાર કરવાની છેક સિંહાસન સુધી આવે એવી. હવે વનમાલાનો ભાવ હું અત્યારે બહુ ખાસ કહેતો નથી. વનમાલા અને ગોવર્ધનમાલા બે અવશ્ય આવે શ્રી શ્રીનાથજી બાવાને પાછળ, એટલે હિંડોળાના બે દિવસ પહેલા, હિંડોળાની બે દિવસ કે ત્રણ દિવસ પહેલા જ વનમાલા આવે છે. અને અંદર અંદર અરે અંદર ગો વનમાલા આવે ને બહાર પીઠિકાને લાગીને ગોવર્ધનમાલા આવે. એ બહુ ચર્ચા હમણાં નથી કરતો, જ્યારે સેવા ભાવનાની વાત કરીશું ત્યારે કરીશું. પણ હવે તમે તે વખતે કોની ભાવના કરો છો કે શ્રી નટવરલાલ પ્રભુની કરો છો? કેમ કે રામદાસજી જે કીર્તન કરી રહ્યા છે એમાં નટવરલાલ પ્રભુનું જ વર્ણન કરે છે. એવી જ રીતે તમે તમે સમજો કે જ્યારે આવત મોહન ધેનુ લીએ, એમાં જે નટવરલાલનું સ્વરૂપ બતાવ્યું હોય તો તમે નટવરલાલની ભાવના કરશો. ક્યારેક પ્રભુના સ્વરૂપની કેવી ભાવના થતી હોય છે તો કે છે કે પ્રભુ બે હાથે વેણું વગાડે છે, પ્રભુ બે હાથે ગોપીજનોને સેન કરે છે, તો ત્યાં ચતુર્ભુજ સ્વરૂપ થઈ જાય, તો ત્યાં ક્યાંક કલ્યાણ કલ્યાણજીના સ્વરૂપની ભાવના થઈ જાય. ક્યાંક માખણ ચોરી કરતા હોય પ્રભુ અને પ્રભુનો નીચેનો મલકા છૂટો છૂટી જતો હોય તો ત્યાં મથુરાધીશ પ્રભુની ભાવના થઈ જાય. ક્યાંક પ્રભુ, ક્યારેક આપણે પ્રભુને કોઈક વાર રાજલીલાના ભાવથી પધરાવ્યા હોય, સમજો એટલે રાજલીલાના ભાવથી પધરાવ્યા એટલે સમજો કે ઉષ્ણકાલમાં પણ એક એક્ઝામ્પલ આવે, ઉષ્ણકાલમાં પણ સુંદર ફુવારો કર્યો હોય, પ્રભુને ચારે બાજુ પંખા થતા હોય, ખસખાનામાં પ્રભુ રાજલીલાના ભાવથી બિરાજતા હોય, પ્રભુ રાજા થઈને બિરાજતા હોય તો દ્વારકાધીશ પ્રભુની ભાવના. ક્યારેક યમુના નિકુંજનો મનોરથ કર્યો હોય તો દ્વારકાધીશની ભાવના થઈ જાય. ક્યારેક પ્રભુને આપણે પલને પધરાઈએ તો બાલકૃષ્ણલાલની ભાવના થઈ જાય. ક્યારેક પ્રભુને આપણે માખણ ઇત્યાદિ ખૂબ સુંદર બાલલીલાનો કોઈક મનોરથ કર્યો હોય તો પ્રભુ નવનીતલાલનું સ્વરૂપ થઈ જાય, રીંગણ લીલા કરતા પ્રભુ થઈ જાય. જેવું અત્યારે જ વસંત ગયો એટલે એક એક્ઝામ્પલ આપું છું, વસંતમાં એક કીર્તના છે, રીંગન કરત કાન આંગન મેં. તો હવે વિચાર કરો, છે વસંત કિશોર ભાવની લીલા, અને ગોપીજનોને શયન કરવા માટે પ્રભુ નવનીતલાલ પ્રભુ રીંગણ કરતા કરતા, એટલે ઘૂંટણિયા ચાલતા ચાલતા આરોગતા જાય છે યશોદાજીના હાથેથી, અને પાછા ગોપીજનોને શયન કરતા જાય છે, ઈશારા કરતા જાય છે. તો નવનીતલાલનું સ્વરૂપ છે. એટલે આ જે લીલાની ભાવના છે, ઠાકુરજીના સ્વરૂપની ભાવના, લીલાની ભાવના, એ તમારી ઘરે બિરાજમાન ઠાકુરજીમાં જ કરવાની છે. કોઈ બીજા પ્રભુ તો આવવાના નથી, નથી આપણે રોજ જઈ શકવાના. સમજો, રોજ થોડું આપણાથી ક્યાંક જવાય છે. રોજ તો કંઈક આપણે કાંકરોલી નથી જવાના, રોજ તો આપણે કોટા નથી જવાના. પણ આ લીલાનું અવગાહન ઘરે બેસીને જ આપણા જ પ્રભુમાં થશે, એ જો સ્વરૂપ ભાવના, આ નિધિ સ્વરૂપોની ખબર હશે તો. અને મૂળ વાત એવી છે કે જ્યારે આ અષ્ટ સ્વરૂપ કે આ જે અષ્ટકૃષ્ણની વાત છે એ બધી રાસને જ લગતી વાત છે. એટલે આ બધી લીલાઓનું ઘરમાં અનુભવ થાય એટલે દ્વાદશ નિકુંજની ભાવનામાં દ્વાદશ નિકુંજો એ આપણા ઘરમાં પણ વિદ્યમાન છે, અને એ દર્શન કરીશું ને તો જ આપણાને આનંદ આવશે કે પ્રભુ સાક્ષાત અમારી ઘરે એમની સર્વ નિકુંજો સર્વ નિકુંજના વૈભવ સાથે બિરાજે છે. એટલે ક્યાંય બહાર જતા રહેવાની જરૂર નહીં રહે પછી. એટલે પછી અમુકી અમુકી સખી કહે છે કે મારે પ્રભુને સુંદર ફૂલમંડલી ધરવી છે, તો સુંદર ફૂલમંડલી તૈયાર કરે છે. મથુરાધીશ પ્રભુ ચાર યુથાધિપતિ સાથે ફૂલમંડલીમાં બિરાજમાન થાય છે. ખૂબ પ્રસન્ન થાય છે કે તમે ખૂબ સુંદર સેવા કરી, બોલો તમારો શું મનોરથ છે? તો કહે છે કે પ્રભુ મને આગળની નિકુંજ જોવાની ઈચ્છા છે. તો કહ્યું કે સારું, વ્રજમંગલા સખીને કહ્યું કે આમને દ્વારકુંજના દ્વારપાલ સખી પાસે જઈને મૂકીને આવો અને એમને કહેજો કે અમે લોકોએ એમને ખાસ કહ્યું છે કે ખૂબ સુંદર ભાવના ધરાવે છે અને તમારી ત્યાંની નિકુંજનો પણ ખૂબ સુંદર વૈભવ એમને બતાવજો. એમ કરીને વ્રજમંગલા સખી ત્યાં દ્વારપાલ સખી પાસે, દ્વારકુંજના દ્વારપાલ સખી પાસે એ આચાર્યજીની સેવકની સખીને લઈને જાય છે અને ત્યાંની દ્વારપાલ સખીને બધા સમાચાર આપે છે. દ્વારપાલ સખી જઈને ત્યાંના અધિપતિ શ્રી દ્વારિકાધીશ પ્રભુ અને ત્યાંના મુખ્ય સ્વામીની શ્રી યમુનાજીને વિનંતી કરે છે કે અમુકી અમુકી સખી જે ભૂતલ પર પડી હતી અને આપના દર્શન માટે આવી છે. તો શ્રી દ્વારકાધીશ પ્રભુ અને શ્રી યમુનાજી મૈયાજી એમ કહે છે કે એમને અવશ્ય બોલાવીને લાવો. આપ ત્યાં જાય છે, અદ્ભુત ચતુર્ભુજ સ્વરૂપ છે, ચોરસ પીઠિકા છે આપશ્રીની, નીચે ચાર યુથાધિપતિ છે, ઉપર બે બીજા દ્વારકાધીશ છે, એવું અદ્ભુત સ્વરૂપ છે. અને એવા અદ્ભુત સ્વરૂપના દર્શન કરીને ખૂબ જોતા જ રહી જાય છે કે અરે આ તો કેવું સ્વરૂપ છે. અને પછી ત્યાંના અધિપતિ સખીને દ્વારકાધીશ પ્રભુ કહે છે કે આમને કંઈક સેવા સોંપો. તો ત્યાંના અધિપતિ સખી એમને લઈ જાય છે. તો પૂછે છે કે આ સ્વરૂપ કયું સ્વરૂપ છે? તો કહ્યું કે એક વખત પ્રભુ શ્રી યમુનાજીની નિકુંજ દ્વાર પર ઠાડા હતા, સ્વામીજી યમુનાજીના નિકુંજ પાસે બિરાજમાન હતા. પ્રભુ ત્યાં જાય છે અને પોતાના બે શ્રીહસ્તથી સ્વામીજીની ના નેત્ર મીચી દે છે. તો સ્વામીજી પૂછે છે કોણ? તો પ્રભુ બીજા બે શ્રીહસ્ત પ્રગટ કરે છે અને વેણુમાં વેણુમાં વેણુના રવમાં ઠાકુરજી પોતાનું નામ કહે છે, શ્યામોહમ શ્યામોહમ શ્યામોહમ. અને આ દર્શન શ્રી યમુનાજી કરે છે એટલે દ્વારકાધીશ પ્રભુને વિનંતી કરે છે કે આપ યુગલ સ્વરૂપ અમારી નિકુંજમાં જ બિરાજો. અને યમુનાજીના મનોરથ રૂપ નિકુંજના દ્વાર, યમુનાજીના નિકુંજના દ્વારમાં આપ બિરાજે છે એટલે દ્વારકુંજ આપનું નામ છે. દ્વારિકાધીશ, યમુનાજીના નિકુંજ દ્વારના આધીશ રાજા એવા શ્રી દ્વારિકાધીશ પ્રભુ છે. અદ્ભુત સ્વરૂપ છે. એક જ દ્વારકાધીશના સ્વરૂપમાં બીજા ઉપર બે દ્વારકાધીશ છે. મધ્યમાં જે દ્વારકાધીશ છે તે નંદનંદન છે. ઉપર એક બાજુ મથુરા લીલા, બીજી બાજુ વ્રજલીલાનું સ્વરૂપ છે. આ જ ભાવનાથી ત્રિવિધ નામાવલી શ્રી મહાપ્રભુજીએ શ્રી ગુસાઈજી માટે રચી છે. આ આ જ સ્વરૂપની ભાવના છે. એટલે ત્રિવિધ નામાવલીમાં જેટલા પણ પ્રભુના એટલે કે રાજલીલાના, વ્રજલીલાના કે મથુરા લીલાના નામ છે એ ભાવનાથી આ આ સ્વરૂપને દર્શન કરવાના છે. ગોપીજનો ગોપી ગીતમાં આ સ્વરૂપનું વર્ણન કરે છે. અખિલ દેહી નામ, આ જે શ્લોકનો તમે ઉપયોગ તમે જોશો ને તો તમને ખબર પડશે કે જો પ્રભુનું કેવું સ્વરૂપ છે. તો કે પ્રભુ એક જગ્યાએ નંદસુનું છે, એટલે કે નંદરાયજીના પુત્ર છે. બીજું પ્રભુની અંદર બીજી બીજી શું વાત છે? તો કે છે કે પ્રભુ અવતાર કાર્ય માટે પ્રગટ થયા છે, એટલે મથુરા લીલાના માટે પ્રગટ થયા છે. અને ત્રીજું પ્રભુની અંદર તત્વ સ્વરૂપ છે જે દરેકમાં વિદ્યમાન છે. તો જે દરેકમાં વિદ્યમાન સ્વરૂપ છે, રાજલીલાનું સ્વરૂપ છે, જ્યારે પ્રભુ ગીતાનો ઉપદેશ કરે છે, તો એ ત્રણેય સ્વરૂપની ભાવના એક શ્રી દ્વારિકાધીશ પ્રભુમાં છે. મધ્યમાં જે પ્રભુ બિરાજે છે તે નંદનંદન છે. આપશ્રીએ શ્રીમસ્ત કિરીટ ધારણ કર્યું છે, કેમ કે આધીશ છે. સ્નાન યાત્રાના દિવસે ઠાકુરજી રાજા બને છે એ ભાવથી કિરીટ ધારણ કરે છે. મલકાચ ધર્યો છે, ગળામાં કૌસ્તુભમણી ધારણ કરેલો છે. દ્વારકાધીશ પ્રભુના સ્વરૂપમાં બધા જ અંદર જ બધા શૃંગાર થયેલા છે. આ બહુ જાણવા જેવી વાત છે. એટલે એમને તનિયો અંદર ધરવો, તનિયો આપણે ધરીએ જ છે. દ્વારકાધીશ પ્રભુને રોજ રંગીન તનિયા આવતા હોય છે લગભગ, પણ અંદર ઓલરેડી આપશ્રીને મલકાશ ધરેલું છે. એટલે એવું સુંદર સ્વરૂપ છે આપશ્રીનું. અને શ્રી દ્વારકાધીશ પ્રભુનું આ જે અદ્ભુત સ્વરૂપનું જે વર્ણન એમને સાંભળ્યું આચાર્યજીની સેવકની સખીએ, ખૂબ પ્રસન્ન થયા. પછી કીધું કે આપને શું સેવા કરવી છે? તો કહ્યું કે મારે આપશ્રી માટે ગુલાબ ભરેલી કુલ્હે બનાવી છે. દ્વારકાધીશ પ્રભુને આવો એક શૃંગાર, ફૂલ ભરી કુલ્હેનો શૃંગાર ઉષ્ણકાલમાં આવે છે, જેમાં ગુલાબી કલરના વસ્ત્રમાં રૂ ભરવાની જગ્યાએ ગુલાબની પત્તીઓ ભરવામાં આવે છે. એ ફૂલ ભરી કુલ્હેનો શૃંગાર આપને ઉષ્ણકાલમાં આવે છે. એ ભાવથી ફૂલ ભરી કુલે આપશ્રીને ધરાવી. શ્રી દ્વારિકાદાસ પ્રભુને વિનંતી કરી કે પ્રભુ આપે ખૂબ કૃપા કરી, હવે આગળની નિકુંજ જોવાની ઈચ્છા છે. એટલે શ્રી દ્વારિકાધીશ પ્રભુ એમના અધિપતિ સખીને કહે છે કે આમને આગળ ગૌકુંજના દ્વાર ઉપર જઈને મૂકીને આવો. આ સાથે આપ સૌને ભગવત સ્મરણ. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજ દાસાન.